ઇ ધરા મામલતદાર કચેરીનો પટાવાળો લાંચ લેતા ઝડપાયો. સરકારી નોકરી મેળવવા માટે લોકો વર્ષોની મહેનત કરે છે અને મેળવ્યા પછી લાલચમાં નોકરી ગુમાવી દેતા હોય છે. આવા એક કિસ્સામાં ગાંધીનગર એસબીને માહિતી મળી હતી કે સાબરકાંઠાના પ્રાંતિજમાં ઇ ધરા મામલતદાર કચેરી ખાતે કરાર આધારિત કર્મચારી પટ્ટાવાળા રાજેન્દ્રસિંહ ઝાલા સર્વે નંબરોની જૂની નોંધો કાઢી આપવાના અવેજ પેટે બે હજાર રૂપિયાની લાંચ માંગતા હતા, જે આધારે વોચ રાખીને છટકું ગોઠવવામાં આવ્યું હતું. જેમાં લાંચના ડીકોય દરમિયાન આરોપી પટાવાળો લાંચ લેતા રંગે હાથે ઝડપાઈ ગયો હતો, જેની ધરપકડ કરી આ લાંચમાં કોણ કોણ ભાગીદાર છે તે બાબતે તપાસ હાથ ધરી. Story report by Vikramsinh Zala, Ahmedabad.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.